અમારી આદિવાસી સમાજની પરંપરા રૂઢિગત વર્ષો પુરાણી અમારા ઉખરેલી ગામની ચાલી આવેલી છે. એ નીતિ રીતિએ અમારા જે પૂર્વજો હતા આ ફળિયાના, અમારા ગામના, એ બધા તો આ જગતમાં રહ્યા નથી, પરંતુ એમના વારસદારો અત્યારે આ હયાત છે. અને અમારા ખાસ આ ગામના અમારા જે ભગત છે, જે બળવો તરીકે ઓળખાય છે, વાલજીભાઈ ભગત, એ અને અમારા માસા છે. જો આ બાપ દાદાની નીતિ રીતિ ઉકો પીવે છે. આ પહેલાં મસેભાઈએ પીધો અને અમારા માસા ઉકો પી રહ્યા છે. આ હોકો છે ઓરિજિનલ. દેખો, આમાં કોઈ પણ જાતનો રોગ નથી થતો. એમ આપણે બીડી પીવીએ છીએ, બિસ્ટોલ પીએ છીએ તો એમાં કરોડ કળા પેદી થાય, પણ આ ઉકામાં કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, એ સંદેશો આપવામાં આવે છે. હવે અમારે બળવો પીવે કે ઉકો? હા હા, અમારા ખાસ બળવો છે વાલજી કાકો, અને બહુ સારામાં સારા છે. આ આટલી જ મૂર્તિ છે જે પરંપરા અમારે ગીતો, જે બળવાઈના ગીતો ગાય છે. આ વાલજી કાકો છે અમારે, બહુ સારા વ્યક્તિ છે, આગેવાન છે. અમારે પહેલાં એસઆરપીમાંથી નિવૃત્ત થયેલા છે ચતુરભાઈ. હા, આ અમારા S R P, state reserve police, S R P group પાંચમાં હતા ચતુરભાઈ ભારુભાઈ ખરાડી. એ પણ આજે આ રૂઢિગત પરંપરામાં સામેલ છે. અને અમારા ભારતભાઈ ગુજરાત એસટીમાં હતા, કંડક્ટરમાં હતા, અને એમણે સારી બધી સેવા આપેલી છે. અને એમના ઘરેથી બેન પણ સરકારી દવાખાનામાં નર્સમાંથી નિવૃત્ત થયેલા છે. એક સારા ભાઈ છે અને પાંડવરાના પાછા જમાઈ છે નવા ગામના. અમારા ભાઈ છે. હવે એ બી ભાઈ છે, અમારા મોટા ભાઈ છે, એટલે એમનું મારે માન મર્યાદા રાખવી પડે. એ પણ એસઆરપીમાંથી નિવૃત્ત થયેલા છે. અમારા ફુલાભાઈ છે, આ પ્રાથમિક શિક્ષકમાંથી નિવૃત્ત થયેલા છે. આ અમારા પંચાયતના સભ્ય છે, અમારા ભાઈ છે, આ કાકા છે. આ બધા આધુનિક પેઢીના જોવાની આ છોકરા છે. અને અમારા છાપીલું કાટલું છે ઉખરેલી ગામનો મસ્યોભાઈ, અડધી રાત્રે તૈયાર ગમે તે કામ હોય તો. આ અમારે ખાસ છગનભાઈ છે, મિત્ર છે. અમે આઠમું, નવમું અને દસમું જોડે ભણેલા અને અમને કક્કો નહોતો આવડતો, મને પાકી ખબર છે. અને અમને રાઠોડ સાહેબ, સુથાર સાહેબ, એલડી પટેલ સાહેબ, પી કે પટેલ સાહેબ જબ્બર મારતા એ વખતમાં. નહીં છગનભાઈ, આવડતો તો કક્કો? નતો આવડતો કક્કો. આઠમા ભણતા એવા મને પાકી ખબર છે.
અને પેલી નળિયાવાળી હાઈસ્કૂલ ચાલતી ઠાકોર ફળિયામાં, તય પડતો આપણને ભાઈ માર પડતો, એ મને પાકી ખબર છે. આ અમારે ભત્રીજો છે, સારો છે. પેલો અમારે મોટો ભાઈ છે એટલે એની ઉપમા નથી હાલતો વધારે. અને આ છોરા છે, ભણજો છોરો બરોબર હો કે હો ભાઈ. જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ. જો આ અમારી પરંપરા છે, આ નારિયેળ ચા, એટલે ભાઈ આપણી આદિવાસીની સંસ્કૃતિ છે, એવી સંસ્કૃતિ આ દુનિયામાં કોઈ જગ્યાએ નહીં મળે ભાઈ. આખા જગતના આદિવાસી એક જ છે, ચાહે ભારત હોય, બ્રાઝિલ હોય, અમેરિકા હોય, ચીન હોય, આફ્રિકા હોય, યુગાન્ડા હોય, પાકિસ્તાન હોય, થરપારકર રણ હોય, શ્રીલંકા હોય, કોઈ પણ દેશ હોય, પણ ભીલ ભીલ બધા એક જ છે. થોડી બોલી વાણી ભાષાનો ફેર પડે ને તો આદિવાસી એક જ છે. આદિવાસીમાં કોઈ ભેદભાવ છે જ નથી. આ અમારે ગોર છે ઈશ્વરભાઈ મનસુખભાઈ, અમે નાના હતા ને એ આવા માછલા મારવા જતા અને ખાસ હવે ભેગા ભણેલા. અને હું ચોથા ધોરણ ભણતો ને મને ગુડ્ડી નામની તમાકુ ખવાડેલી પહેલવેલી આને. આ ઈશ્વર મનસુખે મને ગુડ્ડી તમાકુ ખવાડેલી, મને યાદ હે. ભંડારા મુખ્ય પ્રાથમિક શાળાના મેદાન આગળ કાળુભાઈ માવજીભાઈ કંડક્ટર બાપડો આ જગતમાં રહ્યા નથી, પરંતુ એમને પાઘડી હતી ને પાઘડીની રાત્રે મને ગુડ્ડી ખવાડેલી, મને પાક્કું યાદ હે ભાઈએ. એટલે આ બધું યાદ રાખવું પડે, કયા જમાનામાં શું કર્યું કયા ભાઈએ, એ ભાઈ મળે તો. આ સગનભાઈને એમની બેન ઘણા બધા પૈસા લે જાજમબેન, પણ મારો વાલો છે ને વાપરી ખાઈ જાય એવો આ સગનભાઈ યાર. સગનભાઈ ગૌતમભાઈ ખરાડી છે.
વીડિયો નથી મોકલતો હોય ને.